નમસ્કાર દોસ્તો, પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે શીઘ્રપતન એટલે કે પોતાની વાઈફ કે પોતાના પાર્ટનરની સંતુષ્ટિની પહેલાં ઢીલું થઈ ડિસ્ચાર્જ થઈ જવું અને શીઘ્રપતન સેક્સ્યુઅલ ડિસફંક્શનમાં નંબર 1 પ્રોબ્લેમ છે. તો ઇરેક્ટાઇલ ડિસફંક્શન એટલે કે લિંગ ઊભું ન થવું, સખ્ત ન થવું, એ પ્રોબ્લેમ ઓછો છે એઝ કમ્પેર્ડ ટુ શીઘ્રપતન, કારણ કે આજકાલના જમાનામાં જ્યાં માસ્ટરબેશન વધારે છે અને ક્રોનિક સિટિંગ છે ત્યાં આ પ્રોબ્લેમ બહુ જ વધી ગયો છે અને આ પ્રોબ્લેમને કારણે હજારો પુરુષો પરેશાન છે, એનો ઉપચાર નથી કરાવી શકતા અને પોતાની સેક્સ્યુઅલ લાઈફને સંપૂર્ણ રીતથી નથી જીવી શકતા. જો તમે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનના વિષયમાં ડિટેલમાં જાણવા માગતા હો, તમે જાણવા માગતા હો કે શીઘ્રપતન કેમ થાય છે અને શીઘ્રપતનના કારક કયા હોય છે અને એને સાજું કેવી રીતે કરવું, તો આ 3 એપિસોડની સિરીઝ છે જે હું આવનારા કેટલાક દિવસોમાં એને અપલોડ કરીશ, જેમાં આપણે શીઘ્રપતનને A to Z completely cover કરીશું. આ સિરીઝને તમે જરૂર જોજો, તમને આ પ્રોબ્લેમ હોય અને એનાથી તમને બહુ જ વધારે ફાયદો થશે. અને જો તમારા ફ્રેન્ડ્સ હોય, તમારા ઘરમાં ભાઈઓ હોય, તમારા ઘરમાં પુરુષો હોય, તો એમને પણ આ એપિસોડ જરૂર ફોરવર્ડ કરજો, કારણ કે ક્યાંક ને ક્યાંક આપણા સમાજમાં શીઘ્રપતન બહુ જ વધુ છે અને શરમને કારણે એ વિશે કોઈ ડિસ્કસ ન કરતું હોય, એટલે બની શકે કે આ એપિસોડથી એમની પણ આ મદદ થઈ શકે. તો શીઘ્રપતન એટલે કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન, મતલબ કે તમારા પોતાના સેટિસ્ફેક્શનની પહેલાં અને તમારી ગર્લફ્રેન્ડ અથવા વાઇફના સેટિસ્ફેક્શનથી પહેલાં તમારો ડિસ્ચાર્જ થઈ જાય છે, તમે તમારા સિમેનને હોલ્ડ નથી કરી શકતા, તમે સેક્સ શરૂ કરી દીધો છે અને એ પહેલાં કે તમને પૂરો સંતોષ કે એનું એન્જોયમેન્ટ મળે, તમે ઓર્ગેઝમ થઈ ગયા અને તમે ડિસ્ચાર્જ થઈ ગયા. આને કહેવામાં આવે છે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન. તો પુસ્તકોમાં લખ્યું છે એ પ્રમાણે કોઈ પણ માણસ 1 મિનિટની અંદર અથવા એની પહેલાં ડિસ્ચાર્જ થઈ જાય, પણ આ ડેફિનેશન મારા પ્રમાણે ખોટી છે. આઈડિયલી કોઈ પણ સ્ત્રીને, વાઈફને સંતુષ્ટ થવા માટે 5થી 7 મિનિટ યોનિની અંદર લિંગ રહેવું જોઈએ, હાર્ડ રહેવું જોઈએ. આઈડિયલ સિનારીઓ તો એ છે કે માણસની જ્યારે ઈચ્છા થાય ત્યારે એ ડિસ્ચાર્જ કરે. જો એ ચાહે તો 20 મિનિટ, 25 મિનિટ, એની ઈચ્છા પ્રમાણે ડિસ્ચાર્જ એ થાય, પણ એવું મોસ્ટલી આપણને જોવા નથી મળતું. જે ઇન્ડિયન મેન છે એ 3થી 4 મિનિટમાં ડિસ્ચાર્જ થઈ જાય છે. પણ જો તમે તમારી વાઈફને સેટિસ્ફાય ન કરી શકતા હો અથવા એના ડિસ્ચાર્જ થતાં પહેલાં તમે ડિસ્ચાર્જ થઈ જતા હો તો પણ તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે. જો તમે પણ 3-4 મિનિટમાં ડિસ્ચાર્જ થતા હો છતાં પણ જો તમને સેટિસ્ફેક્શન ન થતું હોય તો પણ તમને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન છે. પણ એક બહુ મોટી ભૂલ છે જે નોર્મલી પેશન્ટ્સ કરતા હોય છે એ એ છે કે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનને એ લોકો ઇરેક્ટાઇલ ડિસફંક્શન સાથે કન્ફ્યુઝ કરે છે. ઘણા પુરુષો એવા હોય છે કે ડિસ્ચાર્જ તો નથી થતા પણ એ ઢીલા પડી જાય છે, 2 કે 3 મિનિટની અંદર જ લિંગ ઢીલું પડી જાય છે અને ડિસ્ચાર્જ થયા વગર જ યોનિની બહાર નીકળી જાય છે. એને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન નહીં, ઇરેક્ટાઇલ ડિસફંક્શન કહેવાય છે. જો તમારું લિંગ ટાઈટ હોય અને તમારા સિમેનને તમે કંટ્રોલ ન કરી શકતા હોય અને ઊભા લિંગમાં જ ટાઈમથી પહેલાં સિમેન જો નીકળી જતું હોય તો આપણે એને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કે શીઘ્રપતન કહીએ છીએ.
તો પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનને સમજતા પહેલાં આપણે ઇજેક્યુલેશન શું હોય છે એ સમજવું પડશે, ઇજેક્યુલેટિવ રિસ્પોન્સ શું હોય છે. તો જે નોર્મલ હ્યુમન મેલ હોય છે કે પુરુષ હોય, એની અંદર સિમેન બને છે અને ઇરેક્ટાઇલ રિસ્પોન્સ એટલે કે જ્યારે એ સેક્સ કરવાની શરૂઆત કરે તો ચાર વસ્તુઓ બને છે. પહેલું હોય છે લિબિડો, ડિઝાયર, એટલે કે એની સેક્સ કરવાની ઈચ્છા થાય છે. બીજું હોય છે અરાઉઝલ. અરાઉઝલ એટલે કે એના પછી એ પોતાના પાર્ટનર સાથે, પછી સ્ત્રી હોય કે પુરુષ હોય, એ પાર્ટનરને આલિંગન કરે છે, મળે છે, એને ટચ કરે છે, એને સ્મેલ કરે છે અને એની અંદર સેક્સની ઉર્જા ચાલુ થઈ જાય છે, જેનાથી લિંગ ઊભું થાય છે. ત્રીજું હોય છે સેમિનલ કલેક્શન, એટલે કે જ્યારે લિંગ ઊભું થાય છે ત્યારે પ્રોસ્ટેટ અને ટેસ્ટિસમાંથી હોર્મોન અને સિમેન બનવાનું શરૂ થાય છે, જે એના સેક્સ એક્સેસરી ગ્લેન્ડ્સ અને સેમિનલ વેસાઇકલ્સમાં એ ભેગું થાય છે તૈયાર એમિશન માટે, એમિશન એટલે કે ડિસ્ચાર્જ માટે. જ્યારે સેક્સ શરૂ થાય છે અને માણસ સ્ટ્રોકિંગ કરવાનું શરૂ કરે છે, 10-15 મિનિટ, 20 મિનિટ સુધી બધું ફ્લુઇડ ભેગું થાય છે અને પછી માણસ જ્યારે પોતાની ચરમસીમાએ પહોંચે છે ત્યારે એ વખતે જે મસાના એટલે કે પેશાબની થેલીનું મોઢું છે એ બંધ થાય છે અને પછી આ જે સિમેન છે એનું ઇજેક્યુલેશન થઈ જાય છે કે સેમિનલ વેસાઇકલમાંથી નીકળીને પેશાબની આ જે નળી છે એના દ્વારા ફાઇનલી નીકળે છે પાર્ટનરની અંદર. અને એના પછી જે ડિસ્ચાર્જ થાય છે એમાં એન્જોયમેન્ટની એક સ્થિતિ બને છે જેને કહેવાય છે ઓર્ગેઝમ. ઓર્ગેઝમમાં શરીર ઢીલું પડી જાય છે, એન્જોયમેન્ટ મળે છે, સારા હોર્મોન રિલીઝ થાય છે અને જે પુરુષ હોય છે એને એક સેટિસ્ફેક્શનનો અનુભવ થાય છે. પછી જે સિમેન છે એ પોતાની જગ્યાએ જાય છે અને બની શકે કે એ યોનિમાં જઈને આગળની પેઢીને પેદા કરે. તો આ પૂરી જે સાયકલ છે એને ઇરેક્ટાઇલ રિસ્પોન્સ કહેવામાં આવે છે અને એ આઈડિયલી સાયકલ નોર્મલી 20થી 25 મિનિટની હોવી જોઈએ. પણ આ જે સાયકલ જો ડિસ્ટર્બ્ડ હોય, તમે વધુ માસ્ટરબેશન કર્યું હોય, તમારી સેમેનની ક્વોલિટી છે પુઅર હોય, તમારો પેલ્વિક ફ્લોર હેલ્ધી ન હોય, તમને ઇરેક્ટાઇલ ડિસ્ફંક્શન હોય, પેશાબનો રસ્તો તમારો ખરાબ હોય, પ્રોસ્ટેટ બરાબર કામ ન કરતું હોય, તમારી નર્વ્સ ઠીક ન હોય, તમારા રિફ્લેક્સિસ બરાબર ન હોય, તમારું અરાઉઝલ ઠીક ન હોય, તો આ આખા પૂરા રિસ્પોન્સ સાયકલમાં ક્યાંય પણ પ્રોબ્લેમ હશે તો તમારું ઇજેક્યુલેશન જે છે એ સમયથી પહેલાં થઈ જશે. બની શકે કે પૂરું સિમેન ન નીકળે, અડધું નીકળે એમ પણ બને, અથવા એના બદલે પાણી પણ નીકળવાનું શરૂ થાય, માણસ પોતાની પકડ ખોઈ બેસે અને ડિસ્ચાર્જ થઈ જાય. પણ આ આખી સાયકલમાં કોઈ પણ જગ્યાએ કાંઈ પ્રોબ્લેમ હોય તો માણસમાં પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન થઈ જાય છે અને એ પૂરી 25થી 30 મિનિટની આ જે સેક્સ્યુઅલ સાયકલ છે એને એ મેન્ટેન નથી કરી શકતો. એટલે સારા ડૉક્ટર પાસે જઈને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનને એટલે પ્રોપરલી ઇવેલ્યુએટ કરવું જરૂરી છે કે કયા પોઈન્ટ ઉપર કે એ તમારા એમિશનમાં છે કે હાર્ડનેસ પર છે, તમારા બ્રેન રિફ્લેક્સિસમાં છે, તમારા હોલ્ડિંગ પાવર પર છે, તમારી સિમેન્ટ ક્વોલિટીમાં છે, એને આઈડેન્ટિફાઈ કરીને પ્રોપરલી ટ્રીટ કરી શકે.
હસ્તમૈથુન પીએમઈનું નંબર 1 કારણ છે. હસ્તમૈથુન તો દરેક છોકરો કરે છે, કારણ કે આ યુવાનીમાં રિયલાઇઝ નથી થતું, ઘણા હોર્મોન્સ સર્જ થતા હોય છે એટલે માણસ હસ્તમૈથુન કરી બેસે છે. પણ મારા હિસાબે પીએમઈનું નંબર 1 કારણ આપણા દેશમાં અને વર્લ્ડ ઓવર માસ્ટરબેશન છે. માસ્ટરબેશનથી તમારું પીએમઈ કેમ ડેવલપ થાય છે એના ઉપર મારો એક ડિટેલ્ડ વિડીયો છે, જે તમને મારા ડિસ્ક્રિપ્શનમાં તમને એની લિંક મળી જશે. તમે જો એને સબસ્ક્રાઇબ કરશો તો બની શકે કે યુટ્યુબ તમને એને ઓટો રેકમેન્ડ કરે. મુદ્દાની વાત કરું તો તમે જોશો તો તમે માસ્ટરબેશનમાં પૂરેપૂરા અરાઉઝ નથી થતા, તમારું પૂરું સીમેન ભેગું નથી થતું, પેલ્વિક ફ્લોર નબળો હોય છે. માસ્ટરબેશન કરવાવાળી વ્યક્તિઓ પોતાના રિફ્લેક્સિસ, એટલે કે આપણો બ્રેનનો કંટ્રોલ છે આપણા ડિસ્ચાર્જ ઉપર, એને ખોઈ બેસે છે. નોર્મલી માણસ બ્રેનથી કામ કરે છે અને બ્રેન સિગ્નલ આપે છે ડિસ્ચાર્જનું, પણ માસ્ટરબેશનમાં તમે જોશો કે પૂરું એરાઉઝલ થતું જ નથી. માત્ર એવું થાય છે કે તમે પેનિસને ટચ કર્યું, હલાવ્યું, ફિલિંગ આવીને ડિસ્ચાર્જ થઈ ગયું. આ રિફ્લેક્સ ડેવલપ થવાને કારણે જેવો માણસ યોની કે ગરમ પાર્ટનરને ટચ કરે છે, એના રિફ્લેક્સિસ એટલા વધારે સ્ટ્રોંગ હોય છે કે એ કંટ્રોલ જ નથી કરી શકતો. સેકન્ડ છે કે માસ્ટરબેશન કરવાવાળી વ્યક્તિઓ હાથથી માસ્ટરબેશન કરે છે, એટલે કે પેનિસને ક્યારે પણ વોર્મ વેટ, મતલબ ગરમ અને વેટ વેજાઇનાની હેબિટ નથી પડતી. એટલે જ્યારે એ લિવિંગ ઓર્ગેઝમમાં સ્ત્રી સાથે એકચ્યુઅલ સેક્સ કરે ત્યારે એને એ સહન નથી થઈ શકતું કે એ ઇન્ટરકોર્સ કરે કેવી રીતે. માસ્ટરબેશનમાં તમે બેઠા છો, તમારા હાથ હલી રહ્યો છે, સેક્સ દરમિયાન તમારા પેલ્વિસમાં જાન હોવો જોઈએ કંટ્રોલ કરવા માટે, નહીં તો એ બિહેવિયર પણ ડેવલપ નથી કરી શકાતો. એટલે જ હસ્તમૈથુન નંબર 1 કોઝ છે પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનો. અને જો તમને પણ પીએમઈ હોય તો સૌથી પહેલાં તમારે માસ્ટરબેશન કરવાનું બંધ કરવું જોઈએ, જો તમારે પીએમઈ સાજું કરવું હોય તો. તો પ્રીમેચ્યોર ઇજેક્યુલેશનનો ઉંમર સાથે કોઈ સંબંધ નથી. પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન નાના યંગ મેનથી લઈને વૃદ્ધોમાં પણ થઈ શકે છે. તો પીએમઈને બે ભાગમાં ડિવાઈડ કરવામાં આવ્યું છે. એક છે પ્રાઇમરી પીએમઈ. પ્રાઇમરી પીએમઈ એટલે કે જે બાળપણથી ચાલ્યું આવે છે અને દર્દી કહે છે કે અમને હંમેશાથી જ પ્રીમેચ્યોરની આદત પડી ગઈ છે અને પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન થતું રહ્યું છે. બીજું હોય છે સેકન્ડરી પીએમઈ, એટલે કે આપણે લગ્નમાં, યુવાનીમાં, યંગ એજમાં આપણો બહુ સારો ટાઈમ રહેતો હતો, પણ હવે લગ્નના અમુક વર્ષો પછી, બાળકો થયા પછી હવે ધીરે ધીરે આપણામાં ઇરેક્ટાઇલ ડિસફંક્શન અને પીએમઈ બંને ડેવલપ થવાના શરૂ થઈ ગયા. તો પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન યંગ એજમાં પણ થઈ શકે છે, પૂર્ણ જીવનમાં પણ થઈ શકે છે, અથવા પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન શરૂઆતમાં ઠીક થઈને લાઈફમાં આગળ વધીને પણ અમુક વર્ષોમાં થઈ શકે. તો પીએમઈ કોઈ પણ ઉંમરમાં થઈ શકે છે, પણ બંને પીએમઈ અલગ અલગ છે. એક છે પ્રાઇમરી, જે યંગ એજમાં થાય છે અને એને ટ્રીટ કરવું બહુ જ મુશ્કેલ હોય છે, કારણ કે એમાં રિફ્લેક્સિસ ખરાબ થઈ ગયા છે. અને બીજો પીએમઈ છે એ પછી ડેવલપ થાય છે, એ નોર્મલી લાઇફસ્ટાઇલને કારણે થાય છે અને એને ઠીક કરવું મચ ઇઝીયર હોય છે.
તો ઘણા બધા સાયકિયાટ્રિસ્ટ્સ, ઘણા બધા માનસિક રોગ નિષ્ણાતો અને ઘણા બધા ડૉક્ટર્સ તમને મળશે ઇન્ટરનેટ પર અને યુટ્યુબ પર અને ઇવન ક્લિનિક્સમાં, જે તમને કહેશે કે પીએમઈ એક માનસિક રોગ છે, તમારું મગજ ખરાબ છે કે તમને પીએમઈ છે. એ લોકો આ વાત ભૂલી જાય છે કે પીએમઈ એક માનસિક રોગ નથી. અમુક માનસિક દવાઓ હોય છે જે પીએમઈમાં હેલ્પફુલ થાય છે, પણ પીએમઈ ક્યારે પણ બ્રેનથી ડેવલપ નથી થતો.